નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ બે હજાર પચીસમાં કઈ રાશિવાળાને ક્યારે નોકરીમાં પરિવર્તન આવી શકે, પછી પ્રાઇવેટ હોય અથવા સરકારી હોય, સાથે ક્યારે નોકરી મળવાના યોગ નિર્માણ થઈ શકે, ક્યારે નોકરીની અંદર આપ આગળ વધી શકો, પદ ઉન્નતિ થઈ શકે, તો આ સવિસ્તાર સાથે દરેક રાશિઓનું આપણે વિશેષ ચર્ચા કરશું. સાથે એ નોકરી મેળવવા માટે કયા ઉપાય કરવા જોઈએ એ પણ વિશેષ ચર્ચા આપણે કરશું. એટલે મિત્રો, આપને નોકરી ન મળી હોય અથવા નોકરીની ઉન્નતિ કરવા માટે શું ઉપાય કરવો જોઈએ, એટલા માટે આ વિડીયો ખાસ રીતે સંપૂર્ણપણે જરૂર સાંભળજો. મિત્રો, શરૂઆત કરીએ આપણે મેષ રાશિથી. મેષ રાશિના જાતકો નોકરીની શોધમાં હોય, નોકરી આપ સારું એજ્યુકેશન પ્રાપ્ત કરી લીધું છે છતાં નોકરી આપને નથી મળતી, તો આપના ઉત્તમ યોગ ક્યારે નિર્માણ થઈ રહ્યા છે? તો કે પચીસ મે થી આપના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપને સારી નોકરી મળવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. એમ પણ કહી શકાય કે જે નોકરી કરે છે એની પચીસ મે પછી ઉન્નતિ અને પ્રગતિ થશે. એમના જીવનમાં નોકરી બાબતમાં પરિવર્તન આવશે અને જે પરિવર્તન આવશે એના માટે ખૂબ જ સારું રહેશે. મિત્રો, જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના ગોચર ગ્રહ ઉપર ચર્ચા કરીએ છીએ. આપના જન્મ ગ્રહો કઈ સ્થિતિમાં છે એ પણ જાણવા ખૂબ જરૂરી છે. ઘણી વખત ઘણા બધા વ્યક્તિઓના અમને પ્રશ્ન આવે છે કે શાસ્ત્રીજી, આપે જે કહ્યું હતું એ પ્રમાણે અમારા ઉપર પિચોતેર ટકા લાગુ પડ્યું છે, પણ જન્મગ્રહો છે એ આપનું આવતો સમય કેવો રહેશે, કઈ વસ્તુની સાવધાની રાખવી એ જન્મના ગ્રહો ઉપર જાણી શકીએ છીએ. સાથે ગોચરના ગ્રહો આપણી રાશિ પ્રમાણે ખૂબ મોટી અસર કરે છે, એટલે બંને જોવું ખૂબ જરૂરી છે. મેષ રાશિના જાતકો માટે જે સમય આપ્યો છે એ ઉત્તમ સમય આવી રહ્યો છે. હવે વાત કરીએ વૃષભ રાશિના જાતકો માટે. આપ નોકરીની શોધમાં છો, ખૂબ પ્રયત્નશીલ છો, અથવા આપ ઇન્ટરવ્યુ દઈ ચૂક્યા છો છતાં ઇન્ટરવ્યુમાં પાસ થતા નથી, અથવા એમ કહી શકાય કે આપ જ્યાં નોકરી કરો છો ખૂબ મહેનત કરો છો અને એ મહેનતનું પરિણામ આપને આવતું નથી, પછી સરકારી નોકરી હોય અથવા પ્રાઇવેટ હોય, તો આપના માટે જે સમય આવી રહ્યો છે ખૂબ સારો, એ અઢાર મે પછી આવી રહ્યો છે. શા માટે? તો કે શુભ યોગ નિર્માણ થઈ રહ્યો છે, પરિવર્તન આપના જીવનમાં આવશે. આપ એક બદલાવ કરવો ખૂબ જરૂરી છે, તો કે આપને આપના જે સહકર્મચારી છે એમની સાથે પ્રેમભર્યું વર્તન કરવું જોઈએ, જેનાથી આપ ખૂબ પ્રગતિશીલ બનશો અને આપને કોઈ પણ પ્રકારની નોકરીને લગતી વિવાદ ન કરવો જોઈએ. આપના માટે આવતું વર્ષ બે હજાર પચીસ અઢાર મે પછી સારા યોગ નિર્માણ થઈ રહ્યું છે. હવે વાત કરીએ મિથુન રાશિના જાતકો માટે. તો મિથુન રાશિના જાતકો માટે પણ ક્યારે સારો સમય આવી રહ્યો છે?
આમ તો જન્મ કુંડલીમાં મહાદશા, અંતરદશા જોઈને ખૂબ જ સારી રીતે કહી શકાય. અને આપને પણ જો આપના જન્મગ્રહ વિશે જાણવું હોય તો આ નંબર દેવામાં આવ્યા છે, આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. આપના વિશે કયા ઉત્તમ ઉપાય કરવા જોઈએ જન્મકુંડળીના માધ્યમથી સવિસ્તાર આપને કહેવામાં આવશે. જ્યોતિષ જોવાનો સમય, સંપર્ક કરવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ અને બપોરના એક વાગ્યા સુધી છે. સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી છે. ઘણા બધા મિત્રોના અમને કોલ આવે, કેવલ કોલ કરે અને ડાયરેક્ટ પૂછે અમારી રાશિ આ છે, અમને કહો, તો એપોઇન્ટમેન્ટ લઈ લ્યો. સાથે આપને જન્મકુંડલી બતાવ્યું હોય તો તેના માટે જે પ્રોસેસ છે એ ફોલો કરો તો આપને સમય આપવામાં આવશે. સમય સાથે આપની કુંડલી વિશે માહિતી દેવામાં આવશે અને આપને ઉત્તમ ઉપાય બતાવવામાં આવશે. પણ આપ જ્યારે કોલ કરો તો ડાયરેક્ટ કોઈ વ્યક્તિ તમારા માટે તૈયાર રહેતા નથી, એટલે પ્રોસેસને ફોલો કરવી જરૂરી છે. સાથે ઘણા બધા મિત્રો જ્યારે પણ વિડીયો જોઈ ત્યારે કોલ કરે તો દરેક વિડીયોમાં અમે સમય સૂચિત પણ કરીએ છીએ, સમય આપની સમક્ષ રાખીએ પણ છે. એ સમય સાથે કોલ કરો અને એપોઇન્ટમેન્ટ આપની નોંધાવો, જેનાથી આપને માર્ગદર્શન મળી શકે. મિત્રો, હવે વાત કરીએ મિથુન રાશિના જાતકો માટે. તો મિથુન રાશિના જાતકો માટે પંદર મે પછી ખૂબ સારો સમય આવે છે અને જે શનિ ભગવાનની એમ કહી શકાય ત્રીસ માર્ચ પછી આપના ઉપર શનિ ભગવાનની કૃપા અવશ્ય થશે અને આપ મહેનત કરવી પડશે. મહેનત વગર જીવનમાં કશું પ્રાપ્ત થતું નથી. ગ્રહોની સ્થિતિ પણ મજબૂત ક્યારે બને? જ્યારે આપણી મહેનત અને સારા કર્મો કરીએ ત્યારે. પણ કર્મ જ ન કરીએ, મહેનત જ ન કરીએ તો પરિણામ ન આવે. આપના માતા પિતા પણ આપને જ્યારે આશીર્વાદ આપે, જ્યારે એનો દીકરો લાયક બને, સારા કર્મ કરે ત્યારે આશીર્વાદ આપે છે. એના દેવતાઓ પણ એમને ખૂબ આશીર્વાદ આપે, પણ મહેનત કર્યા વગર કશું પ્રાપ્ત થતું નથી. એ મહેનત કરી અને અસફળતા પ્રાપ્ત થાય તો તેના માટે તો આપણા ધર્મશાસ્ત્રમાં ઘણા બધા રસ્તા બતાવ્યા છે, ઉપાય બતાવ્યા છે, પણ મહેનત કરવી ખૂબ જરૂરી છે. હવે મિત્રો વાત કરીએ ખાસ કરીને કર્ક રાશિના જાતકો માટે. કર્ક રાશિના જાતકો માટે જે ત્રણ માસ છે એ ત્રણ માસમાં પરિણામ સારું આવશે. નોકરી મળવાના યોગ નિર્માણ થવાના છે. સાથે આપ જ્યાં નોકરી કરો છો ત્યાં ઉન્નતિ અને પ્રગતિ થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. આ ત્રણ માસ કયા છે? તો કે બે હજાર પચીસમાં આઠમો માસ, નવમો માસ અને દસમો માસ, આ ત્રણ માસ તમારા માટે શુભ બનશે. સાથે આપને મહેનત પણ છોડવાની નથી અને કોઈ પણ પ્રકારના વિવાદમાં પડવાનું નથી. આપ જેટલો વિવાદમાં પડશો એટલું આપના માટે ખૂબ જ નુકસાન થવાની સંભાવના વધી જશે. એટલે ખાસ કરીને આ ત્રણ માસ તમારા માટે ઉત્તમ બનશે. મિત્રો, નોકરી બાબતમાં અને આ વિડીયો તમને ખાસ કરીને મિત્રો ગમે તો જરૂર ને જરૂર તમારા મિત્રોમાં શેર કરજો. સાથે આ વિડીયાને લાઈક કરજો. પહેલી વખત આ ચેનલના માધ્યમથી અમારી ચેનલ જોતા હોય, વિડીયો જોતા હોય તો અમારા વિડીયાને, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી આવી સુંદર મજાની જીવનની ઉત્તમ માહિતી આપને પ્રાપ્ત થઈ શકે. મિત્રો, હવે વાત કરીએ સિંહ રાશિના જાતકો માટે. તો સિંહ રાશિના જાતકો માટે જે માર્ચ મહિનો છે તે પહેલા, એટલે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી આપણા માટે ઉત્તમ જવાની છે. માર્ચ પહેલાના બે મહિના ઉત્તમ જવાના છે અને પછી જુલાઈ મહિના પછી આપણા માટે સારા યોગ નિર્માણ થઈ રહ્યા છે. પછી નોકરીમાં ઉન્નતિ હોય, પ્રગતિ હોય, નોકરી મળવાના યોગ છે, આ માસમાં તમારા માટે ઉત્તમ બનવા જઈ રહ્યા છે. હવે વાત કરીએ કન્યા રાશિના જાતકો માટે. કન્યા રાશિના જાતકો માટે તો ખાસ કરીને અઢાર મે પછી ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપ નોકરીની શોધમાં છો તો આ આપની નોકરીની શોધ જરૂર પરિપૂર્ણ અવશ્ય થશે. અને છઠ્ઠા ભાવની અંદર શનિ ભગવાનનું જે ગોચર છે એ આપના માટે લાભકારક બનવાનું છે. સાથે છઠ્ઠા ભાવની અંદર શનિ ભગવાનનું ગોચર છે, આપની માથે લેણું હોય એટલે કે કરજો વધી ગયો હોય તો તેમાં પણ રાહત મળશે. આપણા શત્રુઓ આપને હેરાન કરતા હોય તેમાં પણ રાહત મળશે. એટલે કે શનિ ભગવાનની અપાર કૃપા આપની ઉપર વરસવાની છે. હવે વાત કરીએ તુલા રાશિના જાતકો માટે. તો તુલા રાશિના જાતકો માટે નો સમય છે એ ત્રીજો માસ અને ચોથો માસ, એટલે માર્ચ મહિનો અને ચોથો માસ એપ્રિલ મહિનો આપના માટે ખૂબ સારો જવાનો છે. પછી ધન બાબતમાં આપ નોકરીમાં પ્રગતિ કરશો, આપની પદ ઉન્નતિ થવાની છે. અને ખાસ કરીને આપના માટે તો શનિ ભગવાન પંચમ ભાવમાં છે, રાજયોગ નિર્માણ થઈ રહ્યા છે. પણ આપને બે વસ્તુનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. સૌથી પહેલા તો આપના ક્રોધ ઉપર કંટ્રોલ રાખવો આપના માટે ઉત્તમ બની શકે છે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિના જાતકો માટે. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે અઢાર મે પછીનો સમય ખૂબ સારો આવવાનો છે. આપની નોકરીની જે શોધ છે એ જરૂર પૂર્ણ થશે, સાથે આપના જીવનમાં પરિવર્તન આવશે. હવે વાત કરીએ ધનુ રાશિના જાતકો માટે. તો ધનુ રાશિના જાતકો માટે ત્રીસ માર્ચ પછીનો સમય ખૂબ સારો આવવાનો છે અને એ રહેશે ખાસ કરીને નવમા મહિના સુધી એ માસ ખૂબ આ સમય સારો રહેવાનો છે, જેમાં આપની પ્રગતિ થવાની છે, ઉન્નતિ થવાની છે, સારી નોકરી મળવાની છે, ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. હવે વાત કરીએ મકર રાશિના જાતકો માટે. તો મકર રાશિના જાતકો માટે ત્રીસ માર્ચ પછીનો સમય ખૂબ સારો હોવાનો છે, જેમાં ઉન્નતિ, પ્રગતિ, સારી નોકરી મળવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. હવે વાત કરીએ આપણે કુંભ રાશિના જાતકો માટે. તો કુંભ રાશિના જાતકો માટે અઢાર મે પછીનો સમય છે ખૂબ સારો આવવાનો છે અને ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. નોકરીની શોધ જરૂર પૂર્ણ થશે. હવે વાત કરીએ છેલ્લી રાશિ છે મીન રાશિ. તો મીન રાશિના જાતકો માટેનો સમય છે એ ત્રીસ માર્ચ પછીનો સમય સારો આવવાનો છે, એટલે ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. અને આ જે સમય છે ઓગસ્ટ મહિના સુધી તમારો ઉત્તમ રહેશે. જે આપણી નોકરીની શોધમાં છો એ જરૂર પરિપૂર્ણ થશે. હવે નોકરી જેને મળી રહી નથી, ઇન્ટરવ્યુ દઈ ચૂક્યા છે અને નોકરીની શોધમાં છે અને નોકરીમાં પ્રગતિ કરવા માટે એ કયા ઉપાય કરવા જોઈએ એ ઉપાય આપની સમક્ષ રાખું છું, અવશ્ય કરજો. સૌથી પહેલા તો આપની જન્મકુંડલી બતાવી, જન્મના ગ્રહોના કાંઈ દોષો હોય તો એ શાસ્ત્રોક્ત એનું વિધાન અવશ્ય કરાવજો. પણ આ સરળ ઉપાય રાશિ પ્રમાણે આપની સમક્ષ રાખું છું. જે ગ્રહોના રાજા છે અને ઉન્નતિ, પ્રગતિ અને ખાસ કરીને પ્રતિષ્ઠા અને માન સન્માન વધારનારા ગ્રહ છે એ સૂર્ય ભગવાન છે. તો આપને પ્રતિ દિવસ સૂર્ય ભગવાનને જલ અવશ્ય ચડાવવું જોઈએ અને ઓમ આદિત્યાય નમઃ આ મંત્રની અવશ્ય એક માળા કરવી જોઈએ. સાથે શનિ પણ નોકરી માટે યોગકારક બને છે, એટલે કે શનિવારના દિવસે શનિ ભગવાનના દર્શન કરવા જોઈએ, શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ, હનુમાનજી મહારાજને મિષ્ટાન એટલે લાડુ અર્પણ કરવા જોઈએ, સાથે આકડાની માળા અર્પણ કરવી જોઈએ અને શનિવારના દિવસે અન્નદાન કરવું આપણા માટે ઉત્તમ બની શકે. સાથે મંગળવારના દિવસે ખાસ કરીને ઓમ અંગારકાય નમઃ આ મંત્રના જેટલા જપ થાય આપ કરશો આપના માટે ઉત્તમ બનશે. મિત્રો, આવી જ જાણકારી તમારી સમક્ષ રાખતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય શ્રી કૃષ્ણ, મહાદેવ.